આપણા ઘરોની દિવાલો ઉપર સૌથી પહેલા તો જે બાબા સાહેબે આપણને આદેશ આપેલો છે કે જાઓ અપને ઘર કી દીવારો પે લિખ લો, હમ ઇસ દેશ કે શાસક હૈ. તો આપણે આપણા ઘરોની દિવાલો ઉપર આ લખવું પડશે, કારણ કે બાબા સાહેબે આદેશ આપેલો છે. તો આપણા ઘરોની દિવાલો ઉપર આપણે લખવું પડશે કે હમ ઇસ દેશ કે શાસક હૈ. સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. મિત્રો, આજે કડી તાલુકાની અંદર હું પહોંચ્યો છું અને અહીં કડીથી આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે અને જે પ્રતિમા સ્થાન છે ત્યાં હું પહોંચ્યો છું. આપણે આ જોઈ શકીએ છીએ કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે અને અહીંથી હું સૌ દર્શકોને એક વાત કહેવા માંગુ છું કે અહીંથી રાજનીતિક ક્રાંતિ જે બાબા સાહેબ આંબેડકરે આપણને કહ્યું હતું કે જાઓ અપને ઘર કી દીવારો પે લિખ લો, હમ આને વાલે દિનો મેં રાજા બનને વાલે. તો એ જો રાજા બનાવવા માટેનું જે બાબા સાહેબ આંબેડકરે સપનું જોયું હતું, તો આ સમાજને હુકમરાન બનાવવા માટે માન્યવર કાંશીરામ સાહેબે બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી. માન્યવર કાંશીરામ સાહેબે કહ્યું કે મુઝે સમ્રાટ અશોક કા ભારત બનાના હૈ. જ્યારે આ દેશ સોનાની ચીડિયા કહેવાતો હતો, એ મૌર્ય વંશી શાસન દરમિયાન આ દેશ સોનાની ચીડિયા કહેવાતો હતો. જે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી અને જે ધર્મ પ્રચાર કર્યો અને જે આપણને બૌદ્ધ વિરાસત આપી. તો કહેવાનો મતલબ એ છે, મહાબોધિ મહાવિહાર બોધિગયા ખાતે જે મહાવિહાર મુક્તિ આંદોલન ચાલી રહ્યું છે, તો આ સમયે અહીંથી હું રાજનીતિક ક્રાંતિની વાત કરવા જઈ રહ્યો છું કે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે સામાજિક પરિવર્તન જરૂરી છે, ધાર્મિક પરિવર્તન જરૂરી છે, એવી જ રીતે રાજકીય પરિવર્તન પણ ખૂબ જ જરૂરી છે. તો બાબા સાહેબ આંબેડકરે આરપીઆઈની સ્થાપના પણ કરી હતી અને ભારત દેશના પ્રથમ કાયદા મંત્રી પણ બાબા સાહેબ રહી ચૂક્યા હતા. બાબા સાહેબે એ પદ ઉપરથી રાજીનામું પણ આપી દીધું હતું. તો મિત્રો, આ બહુ મોટી ઘટના ઇતિહાસમાં બની હતી જેને લોકો આજે ભૂલી રહ્યા છે. તો બાબા સાહેબ આંબેડકરનું સપનું હતું કે આ બહુજન સમાજ એ હુકમરાન સમાજ બને, શાસક કરતી જમાત બને. પરંતુ જે વાત બાબા સાહેબ આંબેડકરે આપણને લખીને આપી છે, એટલે બાબા સાહેબ આંબેડકરે એ એમણે વાત કરી કે ઓબીસી, એસસી, એસટી સમાજને સાથે રાખી ભાગીદારી નોંધાવી શકીશું. અને કાંશીરામ સાહેબે પણ એ જ વાત કરી હતી કે હું આ સમાજને સમ્રાટ અશોકનું જે ભારત હતું એવું ભારત બનાવવા ઈચ્છું છું. તો કાંશીરામ સાહેબે ઓગણીસો ચોરાસીમાં ચૌદ એપ્રિલના દિવસે બહુજન સમાજ પાર્ટીની સ્થાપના કરી. તો બાબા સાહેબ આંબેડકરની જે આ પ્રતિમા છે, આપણે આજે કડી ખાતે હું પહોંચ્યો છું અને કડીની અંદર તમે જોઈ શકો છો કે જે બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમા છે અને ખૂબ જ સુંદર પ્રતિમા છે. અને આપણે કડી તાલુકા પ્રશાસન, હિમ સૈનિકો સર્વેને આપણે ખૂબ ખૂબ સાધુવાદ પાઠવી છે કે આવી સુંદર મજાની પ્રતિમા અહીં કડીમાં જોવા મળે છે. તો મિત્રો, આપણે આપણા ઘરોની દિવાલો ઉપર સૌથી પહેલા તો જે બાબા સાહેબે આપણને આદેશ આપેલો છે કે જાઓ અપને ઘર કી દીવારો પે લીખ લો, હમ ઇસ દેશ કે શાસક હૈ. તો આપણે આપણા ઘરોની દિવાલો ઉપર આ લખવું પડશે, કારણ કે બાબા સાહેબે આદેશ આપેલો છે. તો આપણા ઘરોની દિવાલો ઉપર આપણે લખવું પડશે કે હમ ઇસ દેશ કે શાસક હૈ. તો બાબા સાહેબે કીધું હતું કે રાજનીતિક અત્યાચાર સામાજિક અત્યાચાર કી તુલના में कुछ भी नहीं है. तुम इस देश के मूल निवासी हो, तुम इस देश के શાસક કરતા હો. તો આ વાત સમજવા માટે આજે કડીથી બાબા સાહેબનો આ સંદેશ આપી રહ્યો છું અને આપ સૌ દર્શકોનું ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમને આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને જો તમને ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો હું અહીં ફરીવાર આપ સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું અને મારી વાત અહીં પૂરી કરું છું. સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.